ચલાલા પાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. ચલાલા પાલિકાની ચોવીસ બેઠકો પર ભાજપનો કબજો. ધારાસભ્ય જેવીભાઈ કાકડિયાના હોમ ટાઉન ચલાલામાં ભાજપનો ભગવો લહેરાયો. ચલાલા પાલિકાની ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસનો વ્હાઇટ વોશ કર્યો. ચલાલા પાલિકામાં કોંગ્રેસની એક પણ બેઠક ના આવી. ઢોલી અને ધારાસભ્ય કાકડિયા પર પૈસાનો વરસાદ થયો. ભાજપમાં હરખની હેલી. ધારાસભ્ય જેવી કાકડિયાએ પાલિકાના સદસ્યોને વધાવ્યા.
તમારા પાલિકામાં કોંગ્રેસનો વ્હાઇટ વોશ થયો છે, હવે બધી બેઠકો કબજે કરી, શું કહેશો?
જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી. મારું હોમટાઉન ચલાલા છે ને દાન મહારાજની કર્મભૂમિ છે. આ કર્મભૂમિમાં જે ભાજપના ચોવીસે ચોવીસ ઉમેદવારો જીતીને આવવાના છે અને જીતી ગયા છે, તેમાં વીસ ઉમેદવારો જીતી ગયા, છેલ્લું એક રિઝલ્ટ બાકી છે. પણ મને વિશ્વાસ છે ચોવીસે ચોવીસ ઉમેદવારો અમારા જીતીને આવવાના છે અને જીત્યા પછી લોકોની નાનામાં નાની સુવિધા હોય એ પૂર્ણ કરવા માટે જે જે યુવાનો બધા મૂક્યા છે એ બધા ખંતથી કામ કરવાના છે. ગામનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે. ત્યારે આજે પૂરેપૂરી અમે મહેનત કરી અને ચોવીસે ચોવીસ ઉમેદવારો જીત્યા છે. તાલુકા પંચાયતની એક સીટ હતી એ પણ અમારી ભાજપને આવી છે. તમામ ઉમેદવારો અમારા જીત્યા છે. દાન મહારાજની કૃપાથી અને એના આશીર્વાદથી જ્યારે અમે કામ કરી રહ્યા છીએ ત્યારે વધારેમાં વધારે સર્વાંગી વિકાસ ચલાલા શહેરનો થાય એના માટે પ્રયત્નો કરીશું અમે.
કોંગ્રેસને ક્યાંય બેઠકો નથી મળી, શું કારણ?
કોંગ્રેસની બેઠક ન મળી હોય એના ભાગ, બાકી અમારા ભાગ હારા હતા, તમને મળી ગઈ પછી પછી.